નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો છે શરદ પૂર્ણિમા ઉપર. મિત્રો, એ તો ખ્યાલ જ હશે કે આજે આખા વર્ષની શરદ પૂર્ણિમા છે અને શરદ પૂર્ણિમાનો કયા સમય શુભ છે, જ્યારે તમારે ખીર મૂકવી જોઈએ અને કયા સમયે તમારે આ દિવસે વ્રત પૂજા પાઠ કરવા જોઈએ અને કયા સમયે મિત્રો તમારે ખીર તમારે પાછી લઈ લેવાની છે. આ બધા જ મિત્રો, આ બધા જ તમારા ટોપિક વિશેના પ્રશ્નોના જવાબ માહિતી તમને આ વિડીયોમાં હું તમને જરૂર આપીશ. તો મિત્રો, ફક્ત એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો તથા એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો તથા તમારા મિત્રજનો અને પરિવારજનોમાં શરદ પૂર્ણિમા વિશે જે પણ લોકો માહિતી મેળવવા માગતા હોય તે લોકોને આ વિડીયો અવશ્યપણે શેર કરજો, જેથી તેઓ પણ જાણી શકે કઈ રીતના શરદ પૂર્ણિમાનો ઉજવવી જોઈએ અને તેનો ઉજવવાનો અથવા ખીર મૂકવાનો સાચો સમય કયો છે. મિત્રો, આપણા હિન્દુ કેલેન્ડર મુજબ શરદ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અશ્વિન મહિનાની એટલે કે આસો મહિનાની પૂર્ણિમાના એટલે કે પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતા મુજબ શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના કિરણોમાંથી અમૃતનો વરસાદ થાય છે. એટલે કે કહીએ કે મિત્રો, આ દિવસે ચંદ્રમાંથી એવા પ્રકાશના કિરણો નીકળે છે જે ભોજનને મીઠાશ આપવાનું કાર્ય કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે મા લક્ષ્મી સૌથી વધુ ખુશ રહે છે અને પૂજાથી પ્રસન્ન થઈને પોતાના ભક્તોને સુખ અને સમૃદ્ધિના આખું વરસ રહે તેવા આશીર્વાદ આપે છે. મિત્રો, માટે આ દિવસે માતા લક્ષ્મીની પૂજા પણ અવશ્યપણે કરવી જોઈએ. મિત્રો, આ વર્ષે શરદ પૂર્ણિમા તારીખ 6 અને 7 ઓક્ટોબર સોમવારની રાત તથા મંગળવારની રાત એમ બંને રાત્રિના ઉજવવામાં આવશે. મિત્રો, આ દિવસે લોકો શરદ પૂર્ણિમા નિમિત્તે શુભેચ્છાઓનું આદાન પ્રદાન પણ કરતા હોય છે, એટલે કે શુભેચ્છા એકબીજાને પાઠવતા હોય છે. મિત્રો, તમે તમારા પ્રિયજનો અને શુભેચ્છકોને આ અદ્ભુત શુભેચ્છાઓ અને અભિનંદન તથા સંદેશો મોકલીને તેમને શુભેચ્છા પાઠવી શકો છો તથા તમે શરદ પૂર્ણિમાના પુણ્ય પણ કમાઈ શકો છો. તો મિત્રો, હવે ચાલો જાણીએ કે કયા દિવસે શરદ પૂર્ણિમાના રાત્રે ખીર મૂકવાનો શુભ સમય છે, કયા સમયે તેની પૂજા અર્ચના કરવી જોઈએ અને કયા સમયે ખીરની થાળી પાછી લઈ લેવી જોઈએ.
મિત્રો, આ દિવસે શરદ પૂર્ણિમાના દિવસે ભદ્રાકાળનો પડછાયો તમને અવશ્ય જોવા મળશે. આજે રાત્રે શરદ પૂર્ણિમાના દિવસે મિત્રો ભદ્રાકાળ બપોરના 12:23થી રાત્રે 10:53 સુધી રહેશે. મિત્રો, શું તમને ખ્યાલ છે કે આ ભદ્રાકાળને ખૂબ જ અશુભ કાળ માનવામાં આવે છે, માટે આ કાળ પહેલાં તમારે કંઈ પણ જાતનું પૂજા અર્ચના કે તમારે ખીરની થાળી મૂકવાની નથી. શાસ્ત્રોમાં જણાવાયું છે કે ભદ્રાકાળ ખૂબ જ અશુભ છે અને આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્યો કરવા જોઈએ નહીં, કોઈ પણ પૂજા અર્ચના કરવી જોઈએ નહીં. કારણ કે મિત્રો, આ સમયે પણ ચંદ્રપ્રકાશમાં ખીર મૂકવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે, માટે 10:53 પહેલાં તમે ચંદ્રના પડછાયામાં ખીર મૂકશો નહીં. હવે જાણીએ કે ક્યારે શરદ પૂર્ણિમાના દિવસે ખીર બનાવવી જોઈએ તે જાણીએ. તો મિત્રો, આજે 6 તારીખ અને 7 તારીખ ઓક્ટોબર એવી રીતના 2025ના રોજ રાત્રે 6 તારીખની રાત્રે 10 વાગ્યાને 46 વાગ્યે પહેલાં ખીર તમારે તૈયાર કરી લેવાની છે. કારણ કે મિત્રો, આજની રાત્રે ચંદ્રની ચાંદનીમાં ખીરને મૂકવાનો સૌથી શ્રેષ્ઠ સમય છે 10થી 46 અને તેને તમારે સવારે 4 વાગ્યા એટલે કે બીજો દિવસ 7 તારીખની રાત્રિના 4 વાગ્યાને 30 મિનિટ વાગ્યા સુધીનો છે. તે પહેલાં મિત્રો તમારે ખીરને તમારા પાછા ઘરમાં ટેરેસ પરથી લઈ લેવાની છે. તો મિત્રો, આ રીતે આ વર્ષે શરદ પૂનમ 2 દિવસ એટલે કે 2 દિવસની રાત્રિ તારીખ 6 અને 7 બંને રાત્રિના થવા જઈ રહ્યો છે અને તેની બંને સમયમાં મિત્રો શરદ પૂર્ણિમાનો ધાર્મિક તહેવાર યોજાશે. તો મિત્રો, આ હતી માહિતી કે જેમાં તમારે કયા સમયે ખીર મૂકવાનો છે તેનો શ્રેષ્ઠ સમય અમે તમને જણાવ્યો તથા કયા સમયે ખીર પાછી લઈ લેવાની છે તે કયા સમય પહેલાં તમારે ખીર મૂકવાની નથી તેના વિશે અમે તમને આ વિડીયોમાં માહિતી આપી. જો આ માહિતી તમને પસંદ આવી હોય અને મદદરૂપ થઈ હોય તો મિત્રો એકવાર વિડીયોને લાઈક કરી લેજો અને તમારે આવા જ વિડીયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે.
નવી માહિતી સાથે. તથા તમે કયા ગામથી અમારા વીડિયો જોઈ રહ્યા છો તે માટે તમારે કોમેન્ટ બોક્સમાં તમારું ગામનું નામ અવશ્ય લખવાનું છે, જેથી અમે અમારા વિડીયોને વધુથી વધુ લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ તેની અમને જાણકારી મળતી રહે. તો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે મળીશું તથા નવા ટોપિક સાથે. ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીશું નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે, આવી જ નવી ધાર્મિક માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ અમારા વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.